નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર ઉમરવાડા રોડ ઉપર આવેલ પબ્લિક સ્કૂલ ખાતે શિક્ષક દિન નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો ઉપરાંત જાણીતા વિચારક અને કવિ અને વરિષ્ઠ પત્રકાર દેવાનંદભાઈ જાદવ અને અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ટ્રસ્ટના પ્રમુખ નાઝુ ફડવાલા ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત શિક્ષકો અને વિદ્યાર્થીઓને સંબોધિત કરતા નાઝુ ફડવાલાએ જણાવ્યું કે આજની આ વિકસિત દુનિયામાં શિક્ષણનું ખૂબ મહત્વ છે. દેવાનંદ જાદવે જણાવ્યું કે શિક્ષણ વગરના વ્યક્તિની હાલના સમયમાં કલ્પના કરવી જ મુશ્કેલ થયેલ છે. આજનો દિવસનું શિક્ષકના જીવનમાં ખાસ મહત્વ રહ્યું છે. આજે આખા દેશમાં શિક્ષક દિવસની ઉજવણી થાય છે. આ પ્રસંગે શાળાના ટ્રસ્ટીઓ અને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા શિક્ષકોનું સન્માન કરાયું હતું. આ કાર્યક્રમમાં પ્રાઇમરી અને સેકન્ડરીના આચાર્ય કવિતા કાલગુડે અને પ્રી પ્રાઇમરી અને પ્રાઇમરીના આચાર્ય શ્રદ્ધા પટેલ, શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ ગુરુવંદના કરી હતી.
Students are requested to be seated.
પાંચ September શિક્ષક દિવસ તરીકે ઉજવણી થાય છે, ત્યારે આજે અંકલેશ્વરની પબ્લિક સ્કૂલ ખાતે શિક્ષક દિવસની ખૂબ જ સુંદર એક ઉજવણી અને મહત્વપૂર્ણ ઉજવણી થઈ અને અ, ખાસ અ, શિક્ષકો માટે એટલું કહી શકાય કે સમાજમાં એવા સ્તંભ છે કે જે રાષ્ટ્રનું નિર્માણ કરે છે અને દરેક જે સ્ટુડન્ટ્સ છે, વિદ્યાર્થીઓ છે, એ વિદ્યાર્થીઓનું ભાવિ ડિસાઇડ કરતું હોય છે. એટલે આ દિવસે તમામ શિક્ષકોને ખૂબ ખૂબ અભિનંદન.